હેલો દોસ્તો, ખેડૂત હેલ્પલાઇનની અંદર આપ બધાનું સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, ખૂબ ખૂબ ધન્યવાદ આપ બધા નવા સબસ્ક્રાઈબર્સનો, અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરી લીધી છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ, અને જે મિત્રોએ ચેનલને નથી સબસ્ક્રાઈબ કરીને જરૂરથી કરી લેજો. તો દોસ્તો, સિમ્પલી આજે આપણે અમે કારણ કે સબસ્ક્રાઈબર્સ આપણા વધ્યા છે તો કોમેન્ટ પણ વધવાના છે, બરાબર? તો સારા એવા કોમેન્ટ મળે છે આપની તરફથી, તો ખૂબ ખૂબ ધન્યવાદ. લાઇક પણ આવી જ રીતે કરતા રહેજો વિડીયોને. અને દોસ્તો, હવેથી કોશિશ કરીશ એક દિવસે તમને બે માર્કેટ યાર્ડના ભાવ આપવાની, કારણ કે મેઇન પ્રોબ્લેમ શું થાય છે કે એડિટિંગનો મારે ઇસ્યુ છે. કારણ કે અત્યારે આપણે ખબર છે, તમે પણ ખેડૂત હશો અને હું પણ ખેડૂત છું, બરાબર? તો અત્યારે મારે ખેતરની અંદર જીરું ને એવું બધું લેવાનું કામ હાલે છે, એટલા માટે ખાસ કરીને એડિટિંગ નથી કરતો. ખાસ કરીને આજનો દિવસ દોસ્તો, અત્યારે હું 12 વાગ્યે એડિટિંગ કરું છું, તો આજનો વીડિયો થોડો લેટ થઈ જશે. અને દોસ્તો, આજે આપણે જોઈશું કડી માર્કેટ યાર્ડના અને બીજું છે સુરેન્દ્રનગર માર્કેટ યાર્ડના. અને ખાસ કરીને સુરેન્દ્રનગર માર્કેટ યાર્ડની તો અંદર આ આપણો બીજો ત્રીજો જ વીડિયો છે, કારણ કે ત્યાંના જે આપણો કોન્ટ્રાક્ટર હતા, જ્યાં ત્યાંથી આપણને ભાવ આપતા હતા જે ભાઈબંધ, એ મોસ્ટલી કોન્ટેક્ટમાંથી જતા રહ્યા હતા આપણા ગ્રુપની અંદરથી. તો એના કારણેથી એટલા દિવસ સુરેન્દ્રનગરનો વીડિયો ભાવોનો નહોતો મળ્યો આપ સુધી. તો સિમ્પલી પાછા એક બીજા નવા કોન્ટ્રાક્ટર આપણી સાથે જોડાયા છે, તો એમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આજે એના માર્કેટ, એના સુરેન્દ્રનગર માર્કેટ એના ભાવ તમને આપીશું. તો દોસ્તો, વીડિયો તમને 2થી 5 મિનિટની અંદર જરૂરથી મળી જશે. આજે એક સાથે બે માર્કેટ એના ભાવ આપને બતાવીશું. અને જો દોસ્તો તમને વીડિયો સારો લાગે અને આવી જ રીતે ડેલી બે માર્કેટ એના ભાવ જોવા માંગતા તો વિડીયોને લાઇક જરૂર કરજો અને નીચે કોમેન્ટ કરજો કે તમે કયા માર્કેટ એના ભાવ જોવા માંગો છો. Thank you so much દોસ્તો, વિડીયોને અહીં આરામ આપીશું અને જરૂરથી આગળનો વીડિયો તમે આજના ભાવોનો વીડિયો જોઈ લેજો. Thank you so much દોસ્તો, વીડિયો જોવા બદલ આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો દોસ્તો, હેલો દોસ્તો, ખેડૂત હેલ્પલાઇનની અંદર આપ બધાનું સ્વાગત છે દોસ્તો. હું છું આપનો દોસ્ત ડીઆર ખોખાણી અને આપ જોઈ રહ્યા છો ખેડુતહેલ્પ ચેનલ. તો દોસ્તો, આજે નહીં પણ આજથી 2 દિવસ પહેલાં આપણી ચેનલ કાફી ગ્રો કર્યો છે, એટલે કે ઘણા એવા સારા એવા સબસ્ક્રાઈબર્સ મળ્યા છે 2 દિવસની અંદર, જે 3000થી લઈને આપણા મેન્યુઅલી ઘણા ટાઈમથી 6 મહિનાની આસપાસથી 3-3.5 હજારના આળાગાળામાં આપણે સબસ્ક્રાઈબર્સમાં હાલતા હતા, બરાબર? એમાં અત્યારે મોસ્ટલી એક વીડિયો આપણો જે વાયરલ ગયો એના કારણેથી સારા એવા સબસ્ક્રાઈબર્સ 7-8 હજાર સબસ્ક્રાઈબર્સ અત્યારે હાલની અંદર છે આપણી ચેનલની અંદર. એન્ડ દોસ્તો, ઉમ્મીદ રાખું આ વીડિયો તમને પસંદ આવશે. પસંદ આવે તો દોસ્તો લાઇક તો જરૂર કરજો યાર. દોસ્તો, આટલી મહેનતથી અમે તમારી માટે વિડીયોઝ બનાવી છે ને યાર, તમે દોસ્તો એક લાઇક નથી આપી શકતા, કારણ કે તમારી આપણો વિડીયોઝની.